Panipuri વાળા ભાઈ.
એ બાબા, 5 રીતે મોકલે મારા. એ બાબા, 5 રીતે મોકલે મારા વાલા. એ બાબા, યુટ્યુબ પર ફોલો કરીને મારા વાલા.
સીતાપરા બાળકોની ડેન્ટલ હોસ્પિટલ.
એવું નતું, આમ લીફમાંથી હેઠા ઉતરતો હતો ને એટલે.
કેમ છો દર્શક મિત્રો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી મસ્ત મજાનો વિડીયો લઈને આવી ગયા છે ને આપણે થઈ ગયા છે નાઈ ધોઈને કમ્પ્લીટલી તૈયાર. સરસ મજાની મોર્નિંગ થઈ છે ફર્સ્ટ ક્લાસ. વાતાવરણ જો આજ તો વાદળ છાયું ને ધૂંધળું વાતાવરણ થઈ ગયું છે આજ તો, એકદમ ડેન્જર. તો જો સરસ મજાનું વાતાવરણ છે અને જો ભગવાન સ્વામિનારાયણના દર્શન કરાવી દઉં તમને મસ્ત મજાના. કાલે મેં તમને જે વિડીયોમાં દેખાડ્યો એ બગીચો જો તમને અહીંથી એકદમ જો થોડો થોડો દેખાતો હશે, જો તમે જો આ બગીચો છે આપણો મંદિરનો, એકદમ બહુ મસ્ત મજાનો બગીચો છે સરસ. અને અત્યારે આપણે છે નવરા, એકદમ થોડાક ફ્રી થયા છે, તો કીધું હાલો આપણે બ્લોગિંગની શુભ શરૂઆત કરી દઈએ સરસ મજાની. અને મિત્રો તમે બધા હાજર નવરા છો એવી શુભેચ્છા આપું છું તમને, મજા આવી જશે આજના વિડીયોમાં પણ. જોતા રહેજો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ પણ છે એમાં પણ ફોલો કરી દેજો. તો ચાલો હવે આપણે ધાબા ઉપરથી જઈએ નીચે, કારણ કે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે ક્લીન. અને મારા મમ્મીએ મને કીધું હતું કપડાં સુકવી આવો, તો મેં કીધું ચાલો કાંઈ વાંધો નહીં, થોડો ફ્રી છું તો લાવો હું એક કામ કરી દઉં. તો કપડાં વપડા સૂકવી દીધા સરસ મજાના. અને ચાલો તમે will be continue બ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જશે આજે પણ. ચાલો ફ્રેન્ડ્સ, તો બપોર થઈ ગયો છે હવે અને આપણે આવી ગયા છીએ ઘરે. અને જો પાછા છે ને જમવા જવાનું હતું એટલે એક જગ્યાએ, એટલે એના માટે હવે કપડાં ચેન્જ કર્યા હતા. તો આજનું વાતાવરણ જો એકદમ ધૂંધળું વાતાવરણ થઈ ગયું, વરસાદી વાતાવરણ. ચાલો હું તમને ઉપરથી દેખાડું. જો આપણા તુલસીમાં જો કેવડા થઈ ગયા, જો મસ્ત મજાના થઈ ગયા. અને જો આજ તો વરસાદી વાતાવરણ, એકદમ ધૂંધળું વાતાવરણ છે આજ તો, જોરદાર છે. પવન જો ઊંધો છે આજ તો, અવળો પવન છે, અવળો પવન છે આજ તો. તો વરસાદી વાતાવરણ છે, આજે વરસાદ ન આવે તો વધારે સારું રહેશે. અને ચાલો તમને હું ભગવાનના પણ દર્શન કરાવી દઉં. આજે તો થાળ ધરાઈ ગયો છે કેળાનો, જો માતાજી. તો ચાલો, will be continue, તમે કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે અમારે જવાનું છે જેતપુર, કારણ કે જેતપુર મારા ભાઈની બેબી થોડીક બીમાર થઈ ગઈ છે અને દાખલ કરી છે, એટલા માટે અમારે જવાનું જેતપુર. અને તમે કન્ટિન્યુ રહીજો. ચાલો ભાઈ, જેતપુર આવી ગયા છે આપણે. અને જેતપુરનું બસ સ્ટેન્ડ છે વાળું છે. બધા વાહન વાહન પડ્યા હોય. છોકરાના સ્પેશિયાલિસ્ટ માણસો છે. હોસ્પિટલ થઈ ગઈ છે રજા. જો લતા કરે ઘડિયું વ્યવસ્થિત. અને જો હોસ્પિટલ છે, હોસ્પિટલના રૂમ એસી બેસી વાળો હે. કાલ લતા રજા થઈ ગઈ ને? અને જો બાટલો ચડાવ્યો હતો છોકરીને. સારું છે, બહુ સારું છે, વ્યવસ્થિત છે, હવે કાંઈ વાંધો નથી. અને તાવ બાવ પણ ઉતરી ગયો છે, શરદી બરદી પણ નથી, એટલા માટે હવે થઈ ગઈ છે રજા. હવે આપણે ઘરે જ જે કાંઈ છે ટ્રીટમેન્ટ, દવાનું ને એ બધું જે કાંઈ છે એ બધું ઘરે કરવાનું છે. તો ચાલો તમે will be continue રહીજો, મજા આવી જશે આજે પણ બ્લોગમાં. અને જો લતા હા કરે છે, જો હું બોલું છું ને તો એના મજા આવે, સમજ્યા? એટલે હા, <laughs> ચાલો તમે કન્ટિન્યુ રહીજો.
આમ
શું
કોળિયું ખોલી દઈએ.
એ ખુલી તો ગયું હે, ખુલી જ ગયું, કમ્પ્લીટ જ છે. સીતાપરા બાળકોની ડેન્ટલ હોસ્પિટલ.
એવું નતું, આમ લીફમાંથી હેઠા ઉતરતો હતો ને એટલે.
Panipuri વાળા ભાઈ. મિત્રો, સાંજ પડી ગઈ છે, રાત પડી ગઈ છે, હવે જોરદાર રંગીલી રાત. અને આપણે આવી ગયા છે દવાખાનેથી ઘરે. હવે જો રાત પડી ગઈ છે અને આપણે દૂધ ગરમ કરવાનું હતું, તો જો આપણું થાય છે દૂધ ગરમ ફર્સ્ટ ક્લાસ. અમારે જો દૂધ બૂધ ગરમ કીધું કરી નાખીએ, આપણે એટલી મદદ કરીએ. ને અમારા હેપીનભાઈ બેસી ગયા છે આમ, જો દેખાય છે તમને છેટા જોઈએ, એ છેટા વહી ગયા છે. અને આ જો એના હાટું થઈને બનાવ્યું છે જ્યુસ, સફરજનનું જ્યુસ બનાવ્યું છે. અને જો હવે ઉભરો આવી ગયો છે દૂધનો, અને દૂધ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ ગરમ. કાંઈ આપો થઈ ગયું? આમ જો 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 જો, એ જો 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 જો, માંડ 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 હાથમાં રહ્યું બાપા રે. એ પિન માંડ માંડ હાથમાં રહ્યું બકા. તો ચાલો હવે રાત પડી ગઈ છે અને મસ્ત મજાની શુભરાત્રી થઈ ગઈ છે ને આપણે વ્યવસ્થિત ઘરે જમી કરવીને ફ્રી થઈ ગયા છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મસ્ત મજાની નાની એવી કોમેન્ટ કરી દેજો, મસ્ત મજાની જોરદાર. અને ઓલા ભાઈ ઓલું તો બોલ તું, 5 લીટર મોકલાવો મારા વાલા.
એ બાબા, 5 લીટર મોકલે મારા. એ બાબા, 5 લીટર મોકલે મારા વાલા, એ બાબા, યુટ્યુબ પર ફોલો કરીને મારા વાલા.
<laughs> તો પ્લીઝ યુટ્યુબમાં ફોલો કરી લ્યો. મને હેપીભાઈ પણ કહે છે તમે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી મારા વાલેડા કરી લ્યો ને યાર. હવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ભગવાન માતાજી તમને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. તો મળીએ પાછા કાલના બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Continue to be.